નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગ્રાહકોના વિરોધ બાદ આઈસીઆઈસીઆઈ બેંકે ચૂકવું પડ્યું. આઈસીઆઈસીઆઈ બેંકે તાજેતરમાં જ શહેરી વિસ્તારોમાં નવા ગ્રાહકો માટે મિનિમમ એવરેજ બેલેન્સની રકમ રૂપિયા 10,000થી વધારીને રૂપિયા 50,000 કરવાનો નિર્ણય લીધો હતો. જોકે આ મુદ્દે ભારે વિરોધ બાદ બેંકે આ નિર્ણય પરત ખેંચ્યો છે. બેંક દ્વારા હવે આ રકમ રૂપિયા 50,000થી ઘટાડીને રૂપિયા 15,000 કરવામાં આવી છે. આ ઉપરાંત અર્ધ શહેરી વિસ્તારોમાં પણ મિનિમમ બેલેન્સની રકમ રૂપિયા 25,000થી ઘટાડીને રૂપિયા 7,500 અને ગ્રામીણ વિસ્તારોમાં રૂપિયા 10,000થી ઘટાડીને રૂપિયા 5,000 કરવાનો નિર્ણય લીધો છે. ગાંધીનગરમાં રાજ્યમાં ખાતરની અછત મામલે મહત્વનો નિર્ણય. ગુજરાતમાં ખાતરની અછતને કારણે સર્જાયેલી સમસ્યા મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં કડક વલણ અપનાવ્યું છે. તેમણે મંત્રીઓ અને અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપતા કહ્યું છે કે એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહે. મુખ્યમંત્રીએ ખાતરનો પૂરતો જથ્થો ખેડૂતો સુધી સમયસર પહોંચાડવા માટે એક સપ્તાહનું અલ્ટિમેટમ આપ્યું છે. આ નિર્ણયથી ખાતરની કાળાબજારી અને હેરાફેરી અટકશે તેવી આશા છે. કેન્દ્ર સરકાર તરફથી મળતો ખાતરનો જથ્થો પૂરો પાડવા આદેશ કર્યો છે. ગુજરાતમાં આજથી વરસાદનું જોર વધશે, હવામાન ખાતાની મોટી આગાહી. દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ થશે. 15 ઓગસ્ટથી 22 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ અને તેની આસપાસના વિસ્તારોમાં સક્રિય થયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન આ વરસાદનું મુખ્ય કારણ છે. આ સિસ્ટમને કારણે ભેજના પ્રમાણમાં વધારો થયો છે, જે કારણે ભારે વરસાદ થશે. આજની જ વાત કરીએ તો આજે પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા તો કોઈક સ્થળે મધ્યમ વરસાદ પણ વરસી શકે.
દેવાયત ખવડ પર લાગી આટલી કલમો. દેવાયત ખવડ વિરુદ્ધ ગીર સોમનાથમાં ફરિયાદ નોંધાઈ છે. દેવાયત ખવડ સહિત 15 શખ્સો સામે ધ્રુવરાજસિંહને સાથે માથાકૂટ બાબતે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે બીએનએસ કલમ 109, 118, 309, 191, 198, 61, 352 અને 351 હેઠળ ગુનો નોંધ્યો છે, જેમાં ખૂનની કોશિશ, વાહન વડે ઈરાદાપૂર્વક ભટકાવીને મૃત્યુ નિપજાવવાનો પ્રયાસ કરવો, ભયંકર હથિયારનો ઉપયોગ કરીને ઈજા પહોંચાડવી, ગેરકાયદેસર મંડળી રચવી, ગુનાહિત કાવતરું ઘડવું, ધમકી આપવી જેવા ગંભીર ગુનાનો સમાવેશ થાય છે. જન્માષ્ટમીના પાવન તહેવાર પર જીએસઆરટીસી 1200 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવશે. જન્માષ્ટમીના તહેવારોને ધ્યાનમાં રાખીને જીએસઆરટીસી દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુસાફરોને કોઈ અગવડતા ન પડે તે માટે ખાસ કરીને સૌરાષ્ટ્રના મેળાઓ અને મુખ્ય શહેરો માટે 1200 વધારાની બસો દોડાવવામાં આવશે. તહેવારના કારણે એડવાન્સ બુકિંગનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે, જેમાં છેલ્લા 48 કલાકમાં લગભગ 2 લાખ સીટોનું ઓનલાઈન બુકિંગ થયું છે, જે એસટીની લોકપ્રિયતા દર્શાવે છે. ખેડૂતોને વીજળીને લઈને મહત્વની જાહેરાત. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું છે કે મહેસાણા જિલ્લાના ખેડૂતોને 10 કલાક વીજળી આપવામાં આવશે. વીજળીની માંગ વધી છે. તેમણે કોંગ્રેસ પર પાર તાપી પ્રોજેક્ટ મામલે અફવા ફેલાવવાનો આરોપ પણ લગાવ્યો છે. જોકે આ પ્રોજેક્ટ રદ કરાયો છે. સરકાર હવે આ પ્રોજેક્ટ આગળ નહીં વધારે. આ સિવાય સરકાર ખેડૂતોને 8 કલાકની બદલે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય પણ કર્યો છે. રાજ્યના 11 જિલ્લાઓમાં 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. પેટ્રોલ ડીઝલ પર જનતાને ડામ, કંપનીઓ અને સરકારને ફાયદો. છેલ્લા 3 વર્ષથી ભારત રશિયા પાસેથી સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યો છે, પરંતુ તેનો લાભ સામાન્ય નાગરિકોને મળ્યો નથી. આ સસ્તા તેલનો 65% ફાયદો રિલાયન્સ અને ઇન્ડિયન ઓઇલ જેવી કંપનીઓને મળ્યો છે, જ્યારે સરકારને 35% ફાયદો થયો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો પેટ્રોલ ડીઝલ પર અનુક્રમે 46 અને 42% ટેક્સ વસૂલે છે. પરિણામે કંપનીઓ અને સરકારી તિજોરી ભરાઈ રહી છે. એચડીએફસી બેંકના બેંક ખાતા ધારકોને ઝટકો. એચડીએફસી બેંક ખાતામાં મિનિમમ બેલેન્સ રકમમાં વધારો ઝીકાયો. એચડીએફસી બેંકે નવા બચત ખાતાઓ માટે મિનિમમ બેલેન્સની મર્યાદામાં મોટો વધારો કર્યો છે. 1 ઓગસ્ટ 2025થી મેટ્રો અને શહેરી શાખામાં નવું એકાઉન્ટ ખોલનાર ગ્રાહકને ઓછામાં ઓછું 25,000 રૂપિયા મિનિમમ બેલેન્સ જાળવવું પડશે, જે પહેલાંના રૂપિયા 10,000 મિનિમમ બેલેન્સ હતું. જોકે આ નિયમ માત્ર નવા ખાતા ધારકો માટે જ લાગુ થશે. જૂના ગ્રાહકો પર હાલના નિયમો જ લાગુ રહેશે. નવી મર્યાદા કરતાં ઓછું બેલેન્સ હોવાથી બેંક દંડ વસૂલ પણ કરશે.
અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી. અંબાલાલ પટેલ રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડ અંગે મહત્વની આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ એક સિસ્ટમ 19 અને 20 તારીખે મધ્યપ્રદેશ થઈને ગુજરાતના ભાગોમાં આવે તો રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. તારીખ 17થી 20 ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતમાં મુશળધાર વરસાદ પડશે. ગુજરાતના કોઈપણ ભાગમાં 8 ઇંચ સુધીના વરસાદો પણ વરસી શકે છે. આ નવી સિસ્ટમની અસર હેઠળ 19થી 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. આ સમયગાળામાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ પડશે. સુરેન્દ્રનગર કોંગ્રેસ મશાલ યાત્રા યોજશે. લોકશાહીના રક્ષણ માટે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં કોંગ્રેસ પક્ષના કાર્યકરો, લોકશાહીના હિતૈષુઓ અને જાગૃત નાગરિકોને ઉપસ્થિત રહીને મતચોરી સામે અવાજ ઉઠાવવાની સહભાગી બનવા માટે Gujarat કોંગ્રેસ દ્વારા જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે. જોકે આ મશાલ યાત્રા સાંજે 6 કલાકે મિલન ટોકીઝથી ખીજડીયા હનુમાન મંદિર ચોક સુધી આજે યોજાશે. 15 ઓગસ્ટથી ખાનગી વાહનો માટે ફાસ્ટેગ પાસ સિસ્ટમ. જો તમે વારંવાર નેશનલ હાઈવેનો ઉપયોગ કરો છો તો તમારા માટે સારા સમાચાર છે. 15 ઓગસ્ટથી કેન્દ્ર સરકાર વાર્ષિક ફાસ્ટેગ શરૂ કરવા જઈ રહી છે. આ નવા નિયમ સાથે ટોલ પ્લાઝા પાર કરવાનું હવે વધુ સરળ બનશે. આ વાર્ષિક ફાસ્ટેગ યોજના મુખ્યત્વે કાર, જીપ અને વાન જેવા ખાનગી વાહનો માટે લાગુ થશે. ભારે વેપારી વાહનો તેમાં સામેલ નથી. વાર્ષિક ફાસ્ટેગ માટે તમારે 3000 રૂપિયા રિચાર્જ કરવા પડશે, જેમાં તમને 200 ટ્રીપ મફત મળશે. 15 ઓગસ્ટથી તમે નવો વાર્ષિક ફાસ્ટેગ પાસ લઈને માત્ર 15 રૂપિયામાં ટોલ પ્લાઝા પાર કરી શકશો. જો તમે માત્ર 15 રૂપિયામાં ટોલ પ્લાઝા પાર કરવા માંગતા હો તો નવો વાર્ષિક ફાસ્ટેગ પાસ તમારા માટે ફાયદાકારક છે. આ પાસની કિંમત 3000 રૂપિયા હશે અને તેમાં 200 ટ્રીપ સામેલ હશે. એક ટ્રીપ એટલે કે એકવાર ટોલ પ્લાઝા પાર કરવો. હાલમાં 200 વખત ટોલ પ્લાઝા પાર કરવા માટે લગભગ 10,000 રૂપિયા જેટલો ખર્ચ થતો હોય છે, પરંતુ આ યોજના તે જ કામ ફક્ત 3000 રૂપિયામાં થશે. એટલે કે પેસેન્જર વાહન માલિકોને લગભગ 7000 રૂપિયા સુધીની સીધી બચત થશે. વાર્ષિક ફાસ્ટેગ પાસ મેળવવા માટે તમારે અલગથી નવો ફાસ્ટેગ ખરીદવાની જરૂર નથી. તમારે ફક્ત હાલના ફાસ્ટેગને અપડેટ કરવું પડશે. તેને સક્રિય કરવા માટે નેશનલ હાઈવે યાત્રા એપ અથવા તો NHAI website પર જાઓ. ત્યાં તમારા વાહનની યોગ્યતા અને ઇન્સ્ટોલ કરેલ ફાસ્ટેગ ચકાસવા પડશે.
એકવાર પાત્રતાની પુષ્ટિ થઈ જાય, તમારે 3000 રૂપિયા ચૂકવવા પડશે. ચૂકવણીના લગભગ 2 કલાક પછી તમારો વાર્ષિક ફાસ્ટેગ પાસ સક્રિય થશે. વાર્ષિક ફાસ્ટેગ પાસ ખરીદ્યા પછી જો તમે તેને વચ્ચે બંધ કરો છો અથવા તેનો ઉપયોગ ન કરો છો તો પણ તમને પૈસા પાછા મળશે નહીં. વર્ષનો સમયગાળો પૂર્ણ થયા પછી અથવા તો 200 ટ્રીપ્સ પૂર્ણ થયા પછી જો તમે ઈચ્છો છો તો તમે ફરીથી નવો પાસ મેળવી શકો છો. અમૂલ નિયામક મંડળની ચૂંટણીઓ જાહેર. આગામી 10 સપ્ટેમ્બરના રોજ અમૂલ નિયામક મંડળની ચૂંટણી યોજાશે. અમૂલની ચૂંટણી માટે ફોર્મ 20 ઓગસ્ટથી 28 ઓગસ્ટ દરમિયાન ભરી શકાશે. નિયામક મંડળની 13 બેઠકો માટે ચૂંટણી યોજાશે. 29મી ઓગસ્ટના રોજ ઉમેદવારી પત્રોની ચકાસણી થશે અને 30મીએ ઉમેદવારી પરત ખેંચવાની અંતિમ તારીખ રહેશે. રમણીકભાઈ વામજાની ભારે વરસાદને લઈને મહત્વની આગાહી. હવામાન આગાહીકાર રમણીકભાઈ વામજાએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તેમની આગાહી મુજબ જન્માષ્ટમીના તહેવાર દરમિયાન સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ વરસી શકે. 17 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. આ દરમિયાન 2થી લઈને 7 ઇંચ જેટલો વરસાદ વરસવાની પણ સંભાવના છે, જે જમીનને તરબતર કરી દેશે. નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ વરસવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. શક્તિસિંહે નેનો ખાતરનો મુદ્દો ઉઠાવ્યો. નેનો યુરિયા ખાતરનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. આ વચ્ચે સાંસદ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે રાજ્યના અનેક ખેડૂતોની ફરિયાદો છે કે સબસિડીવાળું ખાતર લેવું હોય તો નેનો યુરિયા ખાતર ફરજિયાત લેવું પડે છે. ખેડૂતોને નેનો યુરિયા ખાતર ફરજિયાત લેવું પડે તે અંગે મેં રાજ્યસભામાં પ્રશ્ન પૂછ્યો હતો, જેમાં સરકારે સ્વીકાર્યું છે કે સરકારની સૂચના છે કે ખેડૂતને ફરજિયાત નેનો યુરિયા ખાતર ન આપવું. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.